નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારા બધાનું સ્વાગત છે. ગુજરાત પોલીસની જે ભરતી આવી રહી છે તેની અંદર આપણે જે પેપર છે એની અંદર ભારતનું બંધારણ તેના ક્વેશ્ચન આન્સર આવવાના. તો જે ક્વેશ્ચન પૂછાશે એના મેં આઈએમપી આઈએમપી ક્વેશ્ચન લીધા છે જે આન્સર સાથે જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, યોજના આયોગના અધ્યક્ષ કોણ હોય છે? તો યોજના આયોગના અધ્યક્ષ હોય છે વડાપ્રધાન. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ કોણ હતા? તો આપણું જે બંધારણ છે એના જે સ્થાયી અધ્યક્ષ હતા તે જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તેના પછીનો ક્વેશ્ચન, સૌ પ્રથમવાર વંદે માતરમ ક્યારે ગવાઈ? તો જવાબ છે અઢારસો છન્નુંની અંદર. તો ક્યારે એની શરૂઆત થઈ હતી? તો સાત નવેમ્બર અઢારસો છોતેરની અંદર બંગાળના કાંતલપાડા ગામમાં બંકિમચંદ્ર જે છે એ વંદે માતરમની રચના કરી હતી. ફરી બતાવી દઉં, સાત નવેમ્બર અઢારસો છોતેરના બંગાળના કાંતલપાડા ગામની અંદર બંકિમચંદ્ર ચેટર્જીએ વંદે વંદે માતરમ ગીતની રચના કરી હતી. અને ત્યારબાદ જે વંદે માતરમ ગીત છે એ આપણું રાષ્ટ્રીય ગીત બની ગયું. જનગણ છે એ આપણું રાષ્ટ્રગીત છે, રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત. તો સ્કૂલની અંદર પણ બે ત્રણ ટીચરોને અમારે આ દલીલ થઈ હતી, તે લોકો પણ એમ જ કહેતા કે જનગણ છે એને રાષ્ટ્રગીત કહેવાય, બરાબર, અને વંદે માતરમ છે એને ખાલી વંદે માતરમ કહેવાય. તો સ્ટુડન્ટ તમે પણ ખાસ ધ્યાન રાખો કે વંદે માતરમ જે છે તે રાષ્ટ્રીય ગીત તરીકે ઓળખવામાં આવે છે અને જનગણ મન છે એને રાષ્ટ્રીય ગાન તરીકે ઓળખવામાં આવે. તો ખાસ આમાં મિસ્ટેક ન કરતા, વંદે માતરમ ગીત છે એ ફરી કહી દઉં રાષ્ટ્રીય ગીત તરીકે અને જનગણ છે તે રાષ્ટ્રીય ગાન તરીકે. આ બે વસ્તુમાં કન્ફ્યુઝન ઊભું ના કરતા. બધા એમ જ લગભગ ટીચરો સાથે મારે આ ડિસ્કસ થઈ હતી તો એમ જ કહેતા કે ના, રાષ્ટ્રીય ગીત બરાબર એ જ જનગણ અને વંદે માતરમને તો ખાલી વંદે માતરમ કહેવાય. બીજી બાબત એ કે વિશ્વની અંદર બીજા નંબર ઉપર લોકપ્રિય ગીત જે કોઈ હોય તો કયું છે? આપણું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ છે તે છે.
નેક્સ્ટ, એના પછીનો ક્વેશ્ચન જોઈએ. બંધારણના કયા અનુચ્છેદમાં સમાનતાના સિદ્ધાંતને આવરી લેવામાં આવ્યો છે? તો સમાનતાનો જે સિદ્ધાંત છે એ જવાબ આવશે ચૌદમા અનુચ્છેદમાં. સમાનતાનો સિદ્ધાંત કયા અનુચ્છેદમાં આવરી લેવામાં આવ્યો? તો ચૌદમા અનુચ્છેદમાં એને આવરી લેવામાં આવ્યો. જીપીએસસીના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પાંચ નંબર. જીપીએસસીના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે રાજ્યપાલ. જીપીએસસી છે જે બંધારણની કલમ ત્રણસો સોળ આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. ફરીથી સમજી લો, કલમ બંધારણની જે કલમ ત્રણસો સોળ છે તેના આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. તેના પછીનો ક્વેશ્ચન છે, બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં અનુચ્છેદમાં આવેલી છે? તો અનુચ્છેદ આવશે પિસ્તાલીસ, જે એકથી આઠની અંદર આપણે જોઈએ જ છે કે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવે છે. તો આઈએમપી પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, બંધારણનો આત્મા કોને કહેવામાં આવે છે? તો તેનો જવાબ આવશે આમુખ. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ રાજીનામું કોને ઉદ્દેશીને લખે છે? જ્યારે રાષ્ટ્રપતિને ભાઈ પદમાંથી રાજીનામું આપવું હોય તો કોને તે ઉદ્દેશીને લખશે? તો ઉપરાષ્ટ્રપતિને. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, વડાપ્રધાનની નિમણૂક કોના દ્વારા થાય છે? તો તે થાય છે રાષ્ટ્રપતિ દ્વારા. હાલમાં જ ગઈકાલે ચૂંટણીનું પરમ દિવસે ચારના પરિણામ આવી ગયું, તો આપણા જે વડાપ્રધાન છે એ પહેલાં રાજીનામું આપશે અને ફરી નવા જે વડાપ્રધાન બનશે, મોદી હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડ, પોલિટિશિયનમાં આપણે બહુ ઊંડું નથી ઉતરવાનું. તો તેની નિમણૂક કોણ કરે, કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, બંધારણની કઈ કલમ નીચે રાષ્ટ્રપતિનો હોદ્દો છે? તેનો તેનો જવાબ આવશે કલમ બાવન. જે કોઈ પોલીસ ભરતીની પરીક્ષામાં એની તૈયારી કરે છે જે લોકો, જે સ્ટુડન્ટ છે, ઓનલાઈન કે ઓફલાઈન જે મારી પાસે આવે છે, ઓનલાઈન છે, તો દરરોજના દસ ક્વેશ્ચન તમને હું આપું છું. હમણાં તો હું ટાઈમના અભાવને કારણે ડેઈલી વીડિયો નથી નાખી શકતી. કોશિશ કરું કે ડેઈલી વીડિયો બનાવી અને તમારા થ્રુ તમારા સુધી પહોંચાડું, બરાબર? એવો મારા સતત પ્રયત્ન રહેશે. તો સ્ટુડન્ટને ખાસ એ છે વિનંતી કે ભાઈ, તમે રોજનું રોજ રીડિંગ કરો. બુક લઈ, પોલીસ કોન્સ્ટેબલની હોય કે પીએસઆઈની હોય, તો બુક લઈને આમથી તેમ ફરવાથી કાંઈ નહીં થાય.
તમને આઈએમપી ક્વેશ્ચન છે તો તમે વાંચો. ઘણી છોકરીઓ આવીને, મેડમ, અમે પહેલાં હિસ્ટ્રી વાંચીએ, બંધારણ વાંચીએ, રિઝનિંગ વાંચીએ, મેથ્સ વાંચીએ. તો આ તમે એક ટાઈમ ટેબલ બનાવી લો. હું તમને એમ કહું કે આજે હિસ્ટ્રી વાંચો ને તમે હિસ્ટ્રી વાંચો, હું એમ કહું કે ભારતનું બંધારણ વાંચો તો ભારતનું બંધારણ, એમ નહીં, તમારો ટાઈમ તમે જ સેટ કરો. ડે વીકલી હું ટેસ્ટ લઉં છું તો તમને જે ક્વેશ્ચન આપું છું એટલા કરો તમે. એક દિવસ બાકી હોય ને તમે માની લો કે મંડેના ટેસ્ટ છે અથવા ટ્યુઝડેના છે, તો તમે મંડેના રીડ કરો તો ક્યારેય એમ સક્સેસ નહીં જાઓ. રટ્ટા મારીને આવશો ને બીજે દિવસે પાછા ભૂલી જાઓ. તો સ્ટેપ બાય સ્ટેપ મહેનત કરો. ટાઈમ તમારી પાસે હજી છે, એવું નથી કે દસ દિવસ કે પંદર દિવસ પછી પરીક્ષા લેવાની. તમારી પાસે ટાઈમ છે, તમે સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરશો તો હંડ્રેડ પર્સન્ટ સક્સેસ જશો. વિડીયો જે મારા સ્ટુડન્ટ જોવે છે કે કોઈ પણ જોવે, તમે લાઇક કરો, સબસ્ક્રાઈબર કરો. લાઇક કરો તો મને ખ્યાલ આવશે કે ભાઈ આ આટલા સ્ટુડન્ટે મારો વિડીયો જોયેલો છે. એના ઉપરથી હું અંદાજો લગાવી દઉં કે ભાઈ મારી પાસે સો દોઢસો વિદ્યાર્થી હોય તો એ જોવે છે, તો એટલા લાઇક કરશે તો ખબર પડશે. બાકી હું એમ વિચારી કે બીજા લોકો જોવે છે, સ્ટુડન્ટ મારો વિડીયો જોતા નથી. બાકીના નેક્સ્ટ ક્વેશ્ચન છે હું પછીના વિડીયોમાં નાખીશ. જય હિન્દ, જય ભારત.